નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આવનારી મહાશિવરાત્રિના દિવસે જો તમે આ ત્રણ શાકભાજી ખાઈ લેશો તો મિત્રો મહાદેવની કૃપાથી આખું વર્ષ તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં થઈ શકે. તેની સાથે જ મિત્રો મહાશિવરાત્રિના દિવસે અમુક એવા વિશેષ કાર્યો છે કે જેને તમારે અવશ્ય કરી લેવા જોઈએ, કે જેનાથી મહાદેવની કૃપા છે તે તમારી ઉપર રહેશે અને તમારી સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ જશે. આથી જો મિત્રો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે, કારણ કે આવનારી મહાશિવરાત્રિના દિવસે ઘણા એવા શુભ સંયોગો બની રહ્યા છે કે જે સમયમાં તમારે એમ અમે તમને જે ઉપાય જણાવી રહ્યા છીએ તે ઉપાય તમારે અવશ્ય કરી લેવા જોઈએ કે જેથી કરીને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. અને મિત્રો તમારી આવનારી મહાશિવરાત્રિના દિવસે આ ત્રણ શાકભાજી જરૂર ખાઈ લેવી જોઈએ કે જેથી કરીને માતા પાર્વતી તેમજ મહાદેવની કૃપા તમારી ઉપર બની રહે અને આખું વર્ષ તમારા ઘરમાં ધન ધાન્યની કમી ન થઈ શકે. અને મિત્રો તમારા ઘરમાં એટલો પૈસો આવશે કે તમે સાચવી પણ નહીં શકો, કારણ કે મિત્રો મહાશિવરાત્રિનો દિવસે એટલો બધો શુભ હોય છે કે એ દિવસે જો તમે આ વસ્તુ ખાઈ ખાઈ લો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. આનાથી મિત્રો જો તમારી ઉપર કોઈ દોષ હોય તો તેનાથી પણ તમને મુક્તિ મળી જાય છે. આથી જ મિત્રો આજના વિડીયોમાં અમે તમને એવા દુર્લભ જાણકારી આપીશું કે જે તમને ક્યારેય નહીં મળી હોય. આથી જ તમે આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો આ વિડીયોમાં અમે તમને એવા ઉપાયો પણ જણાવીશું કે જે તમારે મહાશિવરાત્રિના દિવસે અવશ્ય કરી લેવા જોઈએ. આનાથી તમારી વર્ષો જૂની ભલે મનોકામના હોય તો એ પણ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. તેમજ મિત્રો મહાશિવરાત્રિના દિવસે તમારે શિવલિંગ ઉપર કઈ વસ્તુ અર્પણ કરવાની છે તે બધી જ વસ્તુ આપણે આજના વિડીયોમાં જાણીશું. તેમજ મિત્રો મહાશિવરાત્રિ ક્યારે મનાવવામાં આવશે અને મહાશિવરાત્રિના વ્રતમાં તમારે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ, તેમજ પૂજાનો સમય કયો છે એ બધી જ વસ્તુઓની જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો જે કોઈ પણ વ્યક્તિ મહાશિવરાત્રિનું વ્રત રાખે છે તે વ્યક્તિની સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ શકે છે. તેમજ મિત્રો આગળ આપણે જાણીશું કે મહાશિવરાત્રિના દિવસે તમારે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ. તેની સાથે જ મિત્રો આપણે જાણીશું કે મહાશિવરાત્રિના દિવસે તમારે એવા કયા ત્રણ શાકભાજી ખાઈ લેવા જોઈએ કે જેનાથી તમારી ઉપર મહાદેવની કૃપા છે એ વરસતી રહે. તેમજ મિત્રો અમે તમને આજના વિડીયોમાં એ પણ જણાવીશું કે તમારે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને એવી કઈ શુભ વસ્તુ ચડાવવાની છે કે જેનાથી મિત્રો ભોળાનાથ છે તે તમારાથી જલ્દી જ પ્રસન્ન થઈ શકે અને તમારી ઈચ્છા અનુસાર ફળ પ્રદાન કરી શકે. મિત્રો, એક વસ્તુનું તમે જરૂર ધ્યાન રાખજો કે ભલે ગમે તે થઈ જાય, પરંતુ તમારે આવનારી મહાશિવરાત્રિના દિવસે માંસ મદિરાનું સેવન નથી કરવાનું, તેમજ કોઈને ખરાબ શબ્દો પણ નથી કહેવાના અને કોઈનું ખરાબ પણ નથી કરવાનું, તેમજ કોઈની નિંદા પણ કરવાની નથી. તેની સાથે જ મિત્રો, તમારે મહાશિવરાત્રિના દિવસે દાળ, ચોખા તેમજ ઘઉંથી બનેલી વસ્તુ છે એ ન ખાવી જોઈએ. તેમજ મહાશિવરાત્રિના દિવસે તમે માત્ર ફળ, દૂધ, ચા, કોફી આટલી જ વસ્તુ ગ્રહણ કરી શકો છો. અને જો તમે ન રહી શકો તો મિત્રો, તમારે આખા દિવસનો એકવાર સાંજના સમય અને ખીચડી ખાઈ શકો છો અને ફળ પણ ખાઈ શકો છો, પરંતુ તમારે વારે વારે મીઠાવાળી વસ્તુ ખાવાની નથી. અને જો મિત્રો તમે વાસ્તવમાં ભગવાન શંકરને પ્રસન્ન કરવા માંગો છો તો મિત્રો આ દિવસે તમે લાલ અથવા તો પીળા રંગના વસ્ત્રો ગ્રહણ કરી લેજો, કારણ કે મિત્રો આ બંને રંગ છે તેને શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો મહાશિવરાત્રિના દિવસે કાળા વસ્ત્રો ભૂલથી પણ ન પહેરતા, આનાથી ભગવાન શંકર છે તે તમારાથી રિસાઈ શકે છે. તેમજ મિત્રો પતિ પત્ની હોય છે એ પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે મહાશિવરાત્રિના દિવસે તમારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો તમે આ વસ્તુનું પાલન નથી કરતા તો મિત્રો તમને ઘોર પાપ લાગી શકે છે, કારણ કે જો તમે મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મચર્યનું પાલન નથી કરતા તો મહાદેવ તેમજ માતા પાર્વતી છે તે ક્રોધિત થઈ શકે છે અને તમારે એ બંનેના ક્રોધનો સામનો કરવો પડી શકે છે, કારણ કે જેનાથી તમારા ઘર પર મુશ્કેલીઓ સહન કરવી પડશે. આ દિવસે જેટલું બની શકે તેટલું તમારે દાન પુણ્ય કરવું જોઈએ. તેમજ મિત્રો મહાશિવરાત્રિનો આખો દિવસ તમારે દાન પુણ્યના કાર્યમાં જ વિતાવવો જોઈએ. જો તમે હકીકતમાં ભગવાન શંકરને પ્રસન્ન કરવા માંગતા હોય તો મિત્રો આ નાની નાની વસ્તુઓનું તમારે ધ્યાન જરૂર રાખવું જોઈએ. તેમજ આ દિવસે તમારે કોઈનું પણ ખરાબ વિચારવું ન જોઈએ અને કોઈનું પણ ખરાબ કરવું ન જોઈએ. અને મિત્રો એક વસ્તુનું વિશેષ ધ્યાન રાખજો કે તમે આ દિવસે બિલકુલ પણ પાપ ન કરતા. તો આવો હવે આપણે જાણીએ કે તમારે આવનારી મહાશિવરાત્રિના દિવસે કઈ ત્રણ વસ્તુ ખાઈ લેવી જોઈએ. એટલે કે મિત્રો આમાં ફળ પણ આવી શકે છે અને શાકભાજી પણ આવી જાય છે અને સાથે એક મહત્ત્વની વસ્તુ પણ આવી જાય છે કે જે તમારે આવનારી મહાશિવરાત્રિના દિવસે અવશ્ય ખાઈ લેવી જોઈએ, કે જેનાથી ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની કૃપા છે તે તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે. અને જો મિત્રો તમે મહાશિવરાત્રિના દિવસે આ વસ્તુ ગ્રહણ કરી લેશો તો હકીકતમાં તમારો ભાગ્ય ઉદય થઈ જાય છે અને જો તમારા ઘરમાં જેટલી પણ સમસ્યા હશે તે સમસ્યા તમને મુક્તિ થઈ જશો. જો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમે આ વસ્તુ જરૂર ગ્રહણ કરી લેશો. એટલે કે જો તમે આ વસ્તુનું સેવન કરી લેશો મહાશિવરાત્રિના દિવસે તો મહાદેવની કૃપાથી તમારી બધી જ મનોકામના છે તે પૂર્ણ થવા લાગશે. જો તમારા પરિવારના સભ્યોનો ધંધો સરખો નહીં ચાલતો હોય તો મિત્રો, તમારા આ વસ્તુ અવશ્ય ગ્રહણ કરી લેવી જોઈએ કે જેનાથી તમારા ઘરના સભ્યોનો ધંધો છે તે સારી રીતે ચાલવા લાગશે. તેમજ મિત્રો, ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ હશે તો મિત્રો, તેનાથી પણ તમને મુક્તિ મળી શકે છે. તો આવો હવે આપણે જાણીએ કે તમારી મહાશિવરાત્રિના દિવસે એવી કઈ વસ્તુ ગ્રહણ કરી લેવી જોઈએ, એટલે કે તમારે કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે વિડીયોને એક લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે સૌપ્રથમ વસ્તુ એ છે કે તમારે દૂધીનું શાક અવશ્ય ખાવું જોઈએ. જે લોકો વ્રત રહે છે તે લોકોએ વ્રતનું તો પાલન કરવું જ જોઈએ, પરંતુ જે લોકો વ્રત નથી રાખતા અને મહાદેવની કૃપા મેળવવા માંગે છે તો તે લોકોએ દૂધીનું શાક અવશ્ય ખાઈ લેવું જોઈએ. કારણ કે મિત્રો, દૂધી એ શુભ શાકભાજી માનવામાં આવે છે. આથી તમારે દૂધીનું શાક અવશ્ય બનાવવું જોઈએ. તેની સાથે જ મિત્રો, ફ્લાવર તેમજ કોબીનું શાક આ દિવસે ખાઈ શકો છો. અને જો મિત્રો, એક મહત્વની વસ્તુ એ છે કે તમે મહાશિવરાત્રિના દિવસે આજુબાજુમાં જો મંદિર હોય તો ત્યાં જઈને તમારે ભાંગ જરૂર પી લેવી જોઈએ. મિત્રો, ભાંગ છે એ મહાદેવને ખૂબ જ પ્રિય વસ્તુ છે. જે કોઈ પણ વ્યક્તિ મહાશિવરાત્રિના દિવસે ભાંગનો પ્રસાદમાં ગ્રહણ કરે છે અને ભાંગને મંદિરથી ઘરે લાવીને ઘરના બધા જ સભ્યોને પ્રસાદના રૂપમાં આપે છે તો મિત્રો, ઘરના બધા જ સભ્યોનું સ્વાસ્થ્ય છે એ સુધરી જાય છે. જો ઘરનું સભ્ય કોઈ બીમાર રહેતું હોય તો આવનારી મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકરના મંદિરેથી ભાંગ લઈને તે વ્યક્તિને ભાંગ જરૂર પીવડાવી દેજો કે જેથી કરીને મહાદેવનો વાસ તમારા ઘરમાં થઈ શકે અને મહાદેવની કૃપા છે તે અવશ્ય તમને મળી શકશે. તેની સાથે જ મિત્રો, જે લોકો આ દિવસે વ્રત રહે છે તો તેને ફળ આહાર પણ કરવો જોઈએ. તેમજ તમે આ દિવસે કેળા, દ્રાક્ષ, સફરજન જેવી વસ્તુઓનું સેવન કરી શકો છો. આ વસ્તુ છે જે મિત્રો બહુ જ શુભ માનવામાં આવે છે. જો તમે પણ આ શુભ વસ્તુનું સેવન કરશો તો મિત્રો, તમારા પર માતા પાર્વતી તેમજ ભગવાન શંકરની કૃપા છે તે અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે.
તો મિત્રો, હવે આપણે એક મહત્વની વસ્તુ વિશે વાત કરીએ. મિત્રો, જે લોકો મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકરની પૂજા કરે છે, તો મિત્રો તે લોકોએ શિવલિંગ ઉપર આટલી વસ્તુ ક્યારે પણ અર્પણ ન કરવી જોઈએ. અને જો તમે મહાશિવરાત્રિના દિવસે આ ભૂલ કરશો તો મહાદેવ છે તે તમારાથી ક્રોધિત થઈ શકે છે. તો મિત્રો, આપણે જાણીએ કે તમારે શિવલિંગ ઉપર આ વસ્તુ છે એ ક્યારે પણ અર્પણ ન કરવી જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ વસ્તુ છે તુલસીના પાંદ. તો મિત્રો, તમારે શિવલિંગ ઉપર ક્યારે પણ તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. તેની સાથે જ તમારે એક વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે જ્યારે પણ તમે ભગવાન શંકરને ભોગ લગાવો છો તો તેમાં તમારે ક્યારે પણ તુલસીના પાંદનો ઉપયોગ ન કરવો જોઈએ. પૌરાણિક કથા અનુસાર તુલસી માતા છે એ લક્ષ્મી માતાનું સ્વરૂપ મનાય છે અને લક્ષ્મી માતા છે એ ભગવાન વિષ્ણુની પત્ની મનાય છે. એટલા માટે મિત્રો, તુલસીના પાંદનો ઉપયોગ છે એ માત્ર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના માટે જ કરવામાં આવે છે. આથી જ તમારે શિવલિંગ ઉપર તુલસીના પાંદ અર્પણ ન કરવા જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં પણ તુલસીના પાંદ શિવલિંગ ઉપર અર્પણ કરવાની મનાઈ કરવામાં આવે છે. અને જો મિત્રો તમે આ ભૂલ કરશો તો ભગવાન શંકરના ક્રોધનો સામનો તમારે કરવો પડશે. મિત્રો, બીજી વસ્તુ છે કે જેનો ઉપયોગ તમારે ભગવાન શંકરની પૂજા અર્ચનામાં બિલકુલ ન કરવો જોઈએ, એટલે કે આ વસ્તુ તમારે શિવલિંગ ઉપર અર્પણ ન કરવી જોઈએ. તો મિત્રો, આ વસ્તુ એ સિંદૂર છે. આ સિંદૂર છે એક સ્ત્રીના શૃંગારનો સામાન માનવામાં આવે છે. તો આ સિંદૂર છે એ બધા જ દેવી માતાને તો અર્પણ કરવામાં આવે છે, પરંતુ ભગવાન શિવ વૈરાગી છે તેમજ તે મહાકાલ છે. એટલા માટે મિત્રો, ભગવાન શંકરને આપણે સિંદૂર ચડાવવાની ભૂલ ક્યારેય પણ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, આપણે હવે જાણીએ કે તમારે આ દિવસે કયા વસ્ત્રો પહેરવા જોઈએ. તો તમે મહાશિવરાત્રિના દિવસે ભગવા રંગના વસ્ત્રો પણ પહેરી શકો છો. આ ભગવો રંગ છે એ ભગવાન શિવને ખૂબ જ પસંદ હોય છે. આનાથી મહાદેવ છે એ તમારાથી જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે. તેની સાથે જ તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે મહાશિવરાત્રિના દિવસે તમારે ભૂલથી પણ કાળા વસ્ત્રો પહેરવા ન જોઈએ. જો તમારી પાસે ભગવા રંગના વસ્ત્રો ન હોય તો તમે લાલ રંગના તેમજ પીળા રંગના વસ્ત્રો અવશ્ય પહેરી શકો છો. પરંતુ મિત્રો, તમારે ભૂલથી પણ કાળા રંગનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે મિત્રો કાળો રંગ છે તે અશુભતાનું પ્રતીક મનાય છે. તેની સાથે જ મિત્રો, તમે જે કોઈ પણ મંદિરમાં દર્શન કરવા જાઓ છો તો તમારે ક્યારેય પણ કાળા વસ્ત્રો પહેરીને ન જવું જોઈએ. મિત્રો, હવે બીજી વસ્તુ છે એ હળદર આવે છે. તો મિત્રો, બધા જ દેવી દેવતાઓની પૂજામાં હળદરનો ઉપયોગ આપણે કરીએ છીએ, પરંતુ મિત્રો આપણા પ્રાચીન ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આપણે ભગવાન શિવને હળદર ક્યારેય પણ ચડાવવી ન જોઈએ. મિત્રો, પૌરાણિક કથા અનુસાર કેતકીના ફૂલ પણ ભગવાન શિવને આપણે અર્પણ ન કરવા જોઈએ, કારણ કે એકવાર કેતકીના ફૂલે બ્રહ્માજીના જૂઠાણામાં સાથ આપી દીધો હતો. તો મિત્રો, આ વાત ઉપર ભગવાન શિવે ક્રોધમાં આવીને કેતકીના ફૂલને શ્રાપ આપ્યો હતો.
એટલા માટે મિત્રો કેતકીના ફૂલ છે એ ભગવાન શિવને ક્યારે પણ અર્પણ ન કરવા જોઈએ. તો મિત્રો, હવે આપણે વાત કરીએ નાળિયેરની. તો મિત્રો, પ્રાચીન કાળની કથા અનુસાર આપણે નાળિયેર તેમજ નાળિયેરનું પાણી છે તેને ક્યારે પણ આપણે શિવલિંગ ઉપર અર્પણ ન કરવું જોઈએ, કારણ કે મિત્રો આ વસ્તુ શુભ માનવામાં આવતું નથી. તેની સાથે જ મિત્રો, તમે જ્યારે પણ શિવલિંગનો અભિષેક કરો છો તો તમારે ભૂલથી પણ શંખથી શિવલિંગનો અભિષેક ન કરવો જોઈએ. મિત્રો, આ વસ્તુ બહુ જ અશુભ મનાય છે અને આનાથી મિત્રો ભગવાન શિવ છે તે ક્રોધિત પણ થઈ શકે છે, કારણ કે પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવે શંખચૂર નામના રાક્ષસને વધ કર્યો હતો. આથી જ ભગવાન શિવને ક્યારે પણ શંખથી તેનો અભિષેક કરવામાં આવતો નથી. આથી જ મિત્રો શંખનો ઉપયોગ છે એ માત્ર વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચનામાં જ શંખનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ બીજી વસ્તુ છે તલ આવે છે, કારણ કે તલ છે એ વિષ્ણુ ભગવાનના મેલમાંથી ઉત્પત્તિ થઈ હતી. આથી જ મિત્રો ભગવાન શિવને ક્યારે પણ તલ અર્પણ કરવામાં આવતા નથી. તેમજ મિત્રો, જો તમે મહાશિવરાત્રિ પર ઉપવાસ રાખ્યો હોય તો ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે તમારે આખી રાત જાગતા રહેવું જોઈએ અને શિવપુરાણ, શિવ સહસ્ત્ર નામ અથવા તો શિવ વિવાહની કથાનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભોલેનાથ તેમની સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. તેમજ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ઘરની પૂર્વ કે ઉત્તર પશ્ચિમ દિશામાં વેલાનું ઝાડ વાવો અને તેને બાળી નાખો. આમ કરવાથી ઘરના વાસ્તુ દોષ ઓછા થાય છે અને ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આ સાથે ઘરમાં થતી નાની સમસ્યાઓનું પણ સમાધાન થાય છે. જો તમારા ઘરમાં નાની નાની બાબતોને લઈને ઝઘડા થતા હોય તો તેને દૂર કરવા માટે મહાશિવરાત્રિના દિવસે ઉત્તર પૂર્વ દિશામાં શિવ પરિવારનો ફોટો લગાવવો શુભ રહેશે. ભોલેનાથ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેયના ચિત્રો લગાવવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. તેમજ મહાશિવરાત્રિની સાંજે ભગવાન શિવને શમીના પાન અને રુદ્રાક્ષ અર્પણ કરો. આ પછી તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર કરવા માટે તેમને પ્રાર્થના કરો. આ ઉપાય તમને તમામ પ્રકારની નાણાકીય સમસ્યાઓમાંથી મુક્તિ આપી શકે છે. તેમજ મિત્રો, જો તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી છે તો તેને દૂર કરવા માટે મહાશિવરાત્રિના દિવસે પરિણીત મહિલાને લગ્નની કેટલીક વસ્તુઓ ભેટમાં આપજો. આમ કરવાથી તમારા પતિનું આયુષ્ય લાંબુ થાય છે અને તમારા વૈવાહિક સંબંધોમાં મધુરતા જળવાઈ રહે છે. તેમજ જે લોકોના જીવનમાં નોકરી અને વ્યવસાય સંબંધિત સમસ્યાઓ છે તે મહાશિવરાત્રિની રાત્રે શિવ મંદિરમાં અગિયાર દીવા પ્રગટાવવા જોઈએ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ કરવો જોઈએ. એવું કહેવાય છે કે કુબેરદેવે તેમના પાછલા જન્મમાં રાત્રે શિવ મંદિરમાં દીવા પ્રગટાવ્યા હતા, જેના પરિણામે તેમની આગામી જન્મમાં દેવતાઓનો ખજાનચી બનાવવામાં આવ્યો હતો.
તેમજ મહાશિવરાત્રિના શુભ દિવસે તાંબાનો કળશ ખરીદવો ફળદાયી માનવામાં આવે છે. આનાથી પરિવારમાં મધુરતા અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તેમજ મહાશિવરાત્રિના દિવસે તાંબાના વાસણમાંથી શિવલિંગ પર મહાદેવનો જલાભિષેક કરવો શુભ માનવામાં આવે છે. તેમજ લોકો મહાશિવરાત્રિના દિવસે શુભ મુહૂર્ત માને છે. જો શક્ય હોય તો મહાશિવરાત્રિના દિવસે વાહનો અને ચાંદી જેવી ધાતુઓ ખરીદજો. તેનાથી ઘરમાં ધન સંપત્તિ વધે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.